તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો આ ફોર વ્હીલ ટ્રેલર વેચવાનું છે નવદુર્ગા કંપનીનું, વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે. આખું ન્યૂ કન્ડિશનમાં ટ્રેલર છે, સાવ ઓછું વાપરેલું. હું તમને ટ્રેલરની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેલર છે નવદુર્ગા કંપનીનું ફોર વ્હીલ ટ્રેલર, કન્ડિશન જોઈ શકો છો. બે હજાર અને ચોવીસના મોડેલનું છે, ફૂલ હેવી ટ્રેલર. ટ્રેલરની અંદર આડા બાવીસ ધોકા છે અને ઊભી ચેનલ ત્રણ જોવા મળશે અને એકદમ હેવી ટ્રેલર. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ટ્રેલરના ઓનરનો કોન્ટેક કરો, પ્રદીપભાઈનો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાવ તો પ્રદીપભાઈનો કોન્ટેક કર્યા બાદ જજો. ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેલરની ટોટલ જવાબદારી, સાવ નવું જ ટ્રેલર છે. ટ્રેલર એકદમ હેવી મટીરિયલમાંથી બનાવવામાં આવ્યું છે. ફોર વ્હીલ ટ્રેલર, ટાયર પણ સાવ નવા જોવા મળશે, સો ટકા જેવા ટાયર છે. કિંમતની વાત કરું તો આ ટ્રેલરની કિંમત બે લાખ અને ઓગણીસ હજાર પ્રદીપભાઈએ રાખી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. વધારે માહિતી માટે તેમનો કોન્ટેક કરી લેજો. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેલર તમને જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ અને દેવરાણા ગામે જોવા મળશે, દેવરાણા ધાર. ટ્રેલર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. પ્રદીપભાઈ નામ ત્રેસઠ પાંચ ચોત્રીસવાળા નંબર પર ફોન કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.